સમાજમાં પુત્રના મોહમાં સ્ત્રી જન્મદર ઘટતો જતો હોય કન્યાઓની અછત વર્તાઈ રહી છે, જેને લઈને લગ્ન વાંછુક મૂર્તિયાઓને કન્યાઓ મળતી નથી, જેનો લાભ લૂંટેરી દુલ્હનો લઈ રહી છે. જેની પ્રતીતિ કરાવતો બનાવ વડગામ પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે, જેમાં લૂંટેરી દુલ્હન એક મૂર્તિયાને લગ્નની લાલચ આપી રૂપિયા ત્રણ લાખનો ચૂનો લગાવ્યો હતો, જે ગુનામાં પોલીસે પાંચ આરોપીઓને ઝડપી લઈ રૂપિયા બે પોઈન્ટ એકાવન લાખની રકમ રિકવર કરી ફરિયાદીને પરત કર્યા હતા. ફિલ્મી પટકથા જેવી સ્ટોરીમાં વડગામ પંથકનો એક લગ્ન વાંછક યુવકને લગ્નની લાલચ આપી આરોપીઓને ગુનાહિત કાવતરું રચ્યું હતું, જેઓએ કિંજલ ઉર્ફે આયુષી નામની છોકરીના આ મૂર્તિયા સાથે ફેરા ફેરવી લગ્નનું તરકટ રચ્યું હતું. રૂપિયા ત્રણ લાખ લઈ લગ્ન કરનારી યુવતી કિંજલને લગ્ન બાદ ઘરે પરત બોલાવી લઈ આરોપીઓએ ફોન સ્વિચ ઓફ કરી અને ઘરનું સરનામું બદલી લગ્ન વાંછુક યુવક સાથે ઠગાઈ કરી છેતરપિંડી આચરી હતી. આ ગુનાની વડગામ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી પાંચ આરોપીઓને ઝડપી લીધા હતા, જેઓની પાસેથી છેતરપિંડી કરેલી રકમ પૈકી રૂપિયા બે પોઈન્ટ એકાવન લાખની રકમ રિકવર કરી ફરિયાદીને પરત કરી પોલીસે તેરા તુજકો અર્પણની ભાવનાને સાર્થક કરી બતાવી હતી.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, એસપી બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના વડગામ પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી બે હજાર પચીસમાં એક છેતરપિંડીનો બનાવ બનેલો હતો, જેમાં એક જે ફરિયાદી ભોગ બનનાર યુવક છે તેઓને પાંચ લોકોની ટોળકીને લગ્નની લાલચ આપીને છેતરપિંડી કરવામાં આવેલ હતી અને આ ગુનામાં તેઓ પાસેથી ત્રણ લાખ જેવી રકમ તેઓએ મેળવી લીધેલ હતી. વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા સારી રીતે આ કેસનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલ હતો અને આમાં બે લાખ એકાવન હજારની રકમની રિકવરી પણ કરવામાં આવેલ હતી. ગુજરાત સરકાર તેમજ ગુજરાત પોલીસની જે કાર્યક્રમની નીતિ છે તેરા તુજકો અર્પણની, જેમાં ફરિયાદીના ગયેલ મુદ્દામાલ પાછળ તેઓને આપવાની અમારી જે પહેલ છે, આ પહેલ અંતર્ગત વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા આ બે લાખ એકાવન હજારની રકમ ફરિયાદીને સહકાર આપીને તેઓ પાસેથી અને માનનીય કોર્ટ સાહેબ પાસેથી છોડવીને આજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેઓને પાછળ આપવામાં આવેલ છે. મારે આપ સૌના માધ્યમથી તમામને વિનંતી છે, આ પ્રકારના કોઈ પણ બનાવ આપના સાથે બને તો તાત્કાલિક પોલીસને સંપર્ક કરજો. અમે આપના સાથી છે અને આપના સાથે જે પણ આ પ્રમાણે છેતરપિંડી કરવા માંગતા હોય તેઓને ન્યાયની કક્ષામાં આવીને અને કાયદાનો જે અમારો પ્રયત્ન છે કાયદા બનવાનો તે તેઓને કરવામાં આવશે, શિક્ષા કરવામાં આવશે. Thank you, જય હિન્દ.